નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં મોતના હચમચાવતા બનાવો. બે શ્રમિક ટેમ્પોમાં સામાન ભરતા હતા અને ઉપરથી કમ્પ્રેસર માથે પડ્યું, બન્ને ઢળી પડ્યા, એકનું મોત, ત્રણ મહિના પહેલા લગ્ન થયા હતા. સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા અંજના ફાર્મની જય ઇન્ડસ્ટ્રીમાં ગંભીર ઘટના બની હતી. એક શ્રમિક પર કમ્પ્રેસર મશીન પડતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. હાલ તો આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. જ્યારે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઉલ્લેખનીય છે કે, આ ઘટનામાં મૃતકના હજી ત્રણ મહિના પહેલા જ લગ્ન થયા હતા. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે કે, બે શ્રમિક ટેમ્પોમાં સામાન ભરી રહ્યા હતા. સામાનનું એક પાર્સલ રિક્ષામાં મૂકી ફરી બીજું પાર્સલ લેવા આવ્યા હતા. બન્ને જેવા પાર્સલ ઊંચકવા નીચે નમ્યા એ જ સમયે બિલ્ડિંગના બીજા માળ પરથી કમ્પ્રેસર બન્નેના માથા પર ધડામ દઈને પડે છે. આથી બન્ને શ્રમિક ત્યાં જ ઢળી પડ્યા હતા, જેમાં એકનું મોત નીપજ્યું હતું અને બીજાને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. સલાબતપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા અંજના ફાર્મની જય ઇન્ડસ્ટ્રી એકમાં પ્લોટ નંબર એકસો એક એકત્રીસ પર એમ્બ્રોઇડરીનું કારખાનું આવેલું છે, જ્યાં ચાલીસ વર્ષીય લલન મિશ્રા અને પાંત્રીસ વર્ષીય પારસ માળી આજે બપોરના સમયે ટેમ્પોમાં સામાન લોડ કરી રહ્યા હતા. દરમિયાન બીજા માળેથી કમ્પ્રેસર મશીન નીચે સામાન ચડાવી રહેલા લલન અને પારસ પર પડ્યું હતું, જેના પગલે લલનને માથાના ભાગે ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટના સ્થળે લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા, જ્યારે પારસને પણ ગંભીર ઈજાના પગલે એકસો આઠ મારફતે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. એસપી ચિરાગ પટેલે જણાવ્યું હતું કે, જય ઇન્ડસ્ટ્રીના ખાતા નંબર એકત્રીસ અને બત્રીસમાં ત્રીજા માળે ભાવેશભાઈ સોનાણીનું એમ્બ્રોઇડરીનું કારખાનું આવેલું છે. તે જ માળેથી માલસામાનની હેરફેર કરવા માટે લોડિંગ લિફ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. મશીનમાં ઉપયોગમાં લેવાતું એર કમ્પ્રેસરને મેન્ટેનન્સ કરવા માટે નીચે ઉતારતા હતા. તે દરમિયાન બીજા માળે પહોંચતા વાયર તૂટી જતા એર કમ્પ્રેસર મશીન નીચે બે યુવાનો પર પડ્યું હતું, જેમાં લલનનું મોત થયું હતું અને પારસને માથામાં ઈજા થઈ છે. આ ઘટનામાં લિફ્ટ ગેરકાયદે લગાવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. જો કે એફએસએલ તપાસ બાદ આગળની વધુ કાર્યવાહી કરવામાં આવશે. મશીન પડતા મજૂરોના મોતની ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જો કે કમ્પ્રેસર મશીન નીચે કેવી રીતે પડ્યું એ અંગે વધુ તપાસ કરવામાં આવી રહી છે. મૃતક લલનના મામા સર્વજીત પાંડેએ જણાવ્યું હતું કે, પરિવાર મૂળ ઉત્તર પ્રદેશનો છે. લલન અહીં માતા પિતા, બે ભાઈ બહેન અને પત્ની સાથે રહેતો હતો. ગત ઓગણત્રીસ નવેમ્બરના રોજ લલનના લગ્ન થયા હતા. આજે આ ઘટના બન્યા બાદ પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
आपका नाम क्या है?
सर्वजीत पांडे।
उनका नाम क्या है?
लल्लन मिश्रा।
कितने साल के हो?
वो छब्बीस साल के।
कहाँ के रहने वाले हैं?
यूपी गोरखपुर।
यहाँ पे कितने टाइम से रह रहे हैं?
यहाँ पे आठ नौ साल से रह रहे हैं।
यहाँ पे क्या काम करते थे?
एम्ब्रॉयडरी चलाते थे।
कहाँ पे चला रहे थे?
ये अंजना फार्म, जय industrial bridge.
Embroidery machine कितने साल से चला रहे हैं?
एम्ब्रॉयडरी मशीन एम्ब्रॉयडरी मशीन का वो छः साल से उसी उसी कंपनी में चला रहे थे।
घटना बना तो आपको कैसे पता चला?
घटना सुबह आठ बजे का हुआ, हमको नौ बजे फोन हुई कि किसी ने मित्र ने हमको फोन कर कर बताया। हम यहाँ पे नौ दस बजे करीब में आए तो वहाँ से लेकर हम मेडिकल कॉलेज आए।
इनके घर में कौन कौन है?
इनके घर में इनका एक बड़ा भाई है, एक छोटा भाई है, एक बहन है, इनकी बीवी है।
इनकी शादी कब हुई?
इनके शादी हुआ है तेईस जनवरी को, नौ तेईस नवंबर को।
नवंबर। अभी आपका क्या मांग है?
अब अभी हमारा माँ सेठ सेठ मिले तो बात उससे हो, लाश को घर पर भेजे और जो उनका हर्जा खर्चा वहाँ का होता है वो अपना दे।
आपका नाम क्या है?
सुरेंद्र कुमार।
और जिसका घटना ऐसा हुआ उसका नाम क्या है?
लल्लन भाई।
क्या हुआ घटना, कैसे हुई?
सर वो नीचे थे, हम ऊपर काम कर रहे थे, फिर आवाज आया तो फिर आकर देखे तो उनका डेथ हो चुका है।
मतलब कैसे गिरा, क्या लेके आ रहे थे ऊपर?
ऊपर से नहीं, वो नीचे गिरे थे।
ऊपर से क्या आ रहा था?
कंप्रेसर कंप्रेसर।
उसमें नीचे क्या ऊपर नीचे क्या करते थे?
वो तो माल ले जाते हैं, माल ले आते हैं। कोई ऐसा वजन वाला सामान है वो भी ले आते हैं।
मालिक का नाम क्या है?
मालिक का नाम भावेश भाई।
कितने जन काम करते थे?
चार, उस समय चार जन थे।
और जिसका एक्सपायर हुआ उसका नाम क्या है?
लल्लन भाई।
दूसरा भी किसी को चोट लगा उसका नाम क्या है?
उसका नाम वो तो कंप्रेस आए थे, उनका नाम नहीं मालूम है, वो तो नीचे ही थे, हम लोग ऊपर काम कर रहे हैं।
मालिक का नाम क्या बोला?
भावेश भाई।
कहाँ के रहने वाले?
ये भावेश भाई गुजरात।
और एक जिसको लगा हुआ है वो कहाँ के रहने वाले?
ये यूपी के, उत्तर प्रदेश।
वो यहाँ पे अकेला काम करता था?
हम लोग साथ में ही थे, लेकिन वो तो मौजूद अकेले ही थे।
वो उसका घर के यहाँ पे कोई है?
घर के लोग आए थे, कोई जान पहचान वाला आए थे, उनके साथ गए।
कहाँ लेके गए?
वो अभी वो उनके साथ गए लास्ट।